ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને મિત્રો આજે તો આપણે વહેલી સવારે વહેલા વહેલા ઉઠી ગયા છીએ અને આજે તો આપણે જવાનું છે સાવરકુંડલા, કારણ કે મામીને તેડવા જવાનું છે. મામી કે દિવસના સાવરકુંડલા છે, તો મેં કીધું ચાલો આપણે તેડતા આવીને માસીને અને પર્વભાઈને બધાને મળતા આવીએ. સવાર સવારમાં મમ્મી ચૂલે બનાવે છે નાસ્તો, તો ચાલો મમ્મીને મળીએ. મોર્નિંગ મોર્નિંગમાં આવી ગયા છીએ મમ્મી પાસે અને મમ્મી અહીંયા આપણે બનાવે છે ચૂલે ભાખરી. વાહ ભાઈ વાહ, મમ્મી આપણે સવારનો નાસ્તો ચૂલે ભાખરી બને છે એમને.
ભાખરી, ચા.
હા, આજે મમ્મી આપણે કુંડલા જવાનું હતું, મારી અંદર તો આપણે વહેલા ઉડી ગઈ.
પેલું ઉઠવું પડે ને ભાઈ, આપણે પછી સાવરકુંડલા જવું હોય એટલે વરસાદ પાણીનું.
હા એટલે જ ને. ચાલો મમ્મી કુંડલા જતા આવું ને મામીને લેતા આવું ને માસીને ને પર્વભાઈને ને મળતા આવું.
હા, મળતો આય, માસી મામીને તેડતો આય, રીતિબેન ને તેડતો આય.
હા હા, ધ્રિતિબેન ને તેડતા આવું. ચાલો મમ્મી નાસ્તો આપણે રેડી કરી દો, નાસ્તો કરીને હું નીકળું.
હા.
તો ફાઇનલી મિત્રો આપણે આવી ચુક્યા છીએ સાવરકુંડલા મામી પાસે અને માસી પાસે, પર્વ પાસે. ચાલો મિત્રો તમને બધાને મળાવીએ. તો કેમ છો મામી?
બસ મજા હો. આ વર્ષ સારું છે ને?
હા બસ મજા મજા. હું તમને તેડવા આવ્યો, મેં કીધું અમારે માસી વૈયા ગયા, પર્વભાઈ વૈયા ગયા, ઘરમાં સુનકાર થઈ ગયો.
હવે ફાઈનલ તેડી આવું કા?
હા મામીને તેડી આવું. અને અહીંયા ધ્રિતિબેન આપણે છે, કેમ છો?
કઈ નહીં, આ તેડી જાઓ. મજા હે?
સારું છે.
તો વાંધો નહીં, આવું જ ને ચલાળા.
હા,
આવું છે.
તો શું કેવું મામી બાકી?
બસ જો બપોર પછી જાય.
હા બપોર પછી જઈએ. ને અમારે અહીંયા માસી છે, તો કેમ છો માસી?
બસ મજા હો.
માસી કંઈક બે દિવસમાં આવ્યા પાછા મળવા.
ના ના ભાઈ, આવવું પડે ને.
હા હું મારા મામીને તેડવા આવ્યો સ્પેશિયલ.
ના, હા એ હારું લે, નજીક હોય એટલે આ આવ્યા ના ગયા.
હા હા નજીક હોય એટલે અડધી કલાકમાં કુંડલા ને અડધી કલાકમાં ચલાળા.
હા.
અને અમારે પર્વભાઈ શું કે, અમારે પર્વભાઈ ને બધા બહુ યાદ કરે છે માસી.
હે,
હા હાલો તમે હાલો હારો હાર માસી.
અરે હવે હોય માસા કે સુમિત માસા તરત કે આ હું તમારે તો ઘડીએ ને ઘડીએ ચલાલા, ઘડીએ ઘડીક વારમાં તો ચલાલા ને ઘડીક વારમાં સાવરકુંડલા.
ઘડીકમાં ચલાળા ને ઘડીકમાં. હા એવું બધું છે. અને ચાલો આપણે ગામમાં આટો મારવા જઈએ.
હા હાલો,
શું ચાલે બાકી નવીનમાં?
બસ શાંતિ જ.
તમે વૈયા ગયા તમને મમ્મીને ને મને ને ગમતું નતું, એક બે દિવસ, એક દિવસ તો ગમ્યું નહીં.
હા, બે ત્રણ દી ઓલું લાગે. હવે પણ પાછા પૂજા મામીને,
હા બીજા દિવસે તો અહીંયા.
હવે ધ્રીતિ ને પૂજા મમ્મી લઈ જાય ને પાછું તમારું ઘર હતું એમને ભર્યું ભર્યું.
ના હતું એમને ભર્યું ભર્યું. તો એવું બધું છે. અને ચાલો આપણે ગામમાં જઈએ.
હા હાલો જઈએ લે, બસ તડકો થઈ જાય.
હા હા, તડકો થઈ જાય. એ પ્રભુભાઈ કેમ છો?
પર્વત ભાઈ બોલાવજો.
<laughs> અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ભોળાનાથના મંદિરે. વાહ ભાઈ વાહ, બહુ મસ્ત મજાનું મંદિર છે અને માસી આપણને લઈને આવી ચૂક્યા છે. તો શું કેવું માસી?
હા જો ગીતા બાબુ રોજ તને યાદ કરતા હોય, તારો બ્લોગ જોવે ને
હા, લે યાદ કરતી રે મને હું ખબર તું
હા
એટલે કે મારે હર્ષને મળવું છે.
આવ્યો
ઠીક. હા
જો આ મંદિરે છે મળી.
ઉભો રહે, આપણે લોટો ચડાવી એવું કરી લઈ લે.
વાહ ભાઈ વાહ, અમારા સબસ્ક્રાઈબર છે. હા, અમારા વ્લોગ જોવો છો બા કાયમ?
અરે રોજ જોઉં છું, તું આવજે ત્યારે મારે ઘેર આપણે ચા પાણી પીવા શીતલ લઈને આવજે.
હા હા હા, એ વાત સાચી.
રોજ તને યાદ કરતા હોય કે હર્ષ આવે ને તો એમ કે લઈને આવજે એમ કેતા હોય.
હા હો.
હા વાહ ભાઈ વાહ, અહીંયા આપણે બા ચડાવે છે ભોળાનાથને લોટો જળનો.
તો આપણે ગીતા બાબુ ભક્ત છે, હનુમાન દાદાની રોજ અગરબત્તી કરે, ભોળાનાથને જળ ચડાવવા આવે, રોજ મંદિરે આવે.
હા હા, મસ્ત મંદિર છે. પણ આપણે સામે હનુમાન દાદા બેઠા છે અને અહીંયા ભોળાનાથ. હે મામી?
હા હો, જો પાર્વતી છે પાછળ, પાર્વતીજી પાછળ.
હા, પાર્વતીજી છે. વાહ ભાઈ વાહ, પોસ્ટર મસ્ત છે.
બહુ જૂનું મંદિર છે.
જૂનું મંદિર છે ને?
બહુ.
હા. અને મિત્રો સામે જોઈ શકો છો આપણે ભોળાનાથ મહાદેવનું મંદિર છે અને એની સામે જ આપણે મસ્ત મજાનો બહુ જ મોટો પીપળો છે. અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ ઘરે અને આપણે ભોળાનાથના દર્શન કર્યા અને ગામમાં ગયા અને બહુ જ મજા આવી. અને ચાલો હવે આપણે આ માસી શું રસોઈ બનાવે છે તે જાણીએ. ત્યાં આપણે આવી ગયા છીએ કિચનમાં. માસી આપણે ભોળાનાથના મંદિરે ગયા હતા, શિવ ભગવાનના, બહુ મસ્ત મંદિર હતું હો ત્યાં.
હે ને?
હા, મજા આવી ગઈ. સામેની બાજુ આપણે હનુમાન દાદા પણ મસ્ત બેઠા હતા.
હા,
માસી આપણે દિવાલને અડીને કઈ રીતના હતું ઈ?
એ પહેલેથી જ જ્યાં થાપન હનુમાન દાદાનું કરેલું છે.
હા, પહેલેથી જ સ્થાપન હતું.
કારણ કે નાનું અમથું મંદિર હતું એમને જ પછી છે ને આ મોટું બનાવ્યું.
હા ઠીક, અચ્છા એવું છે.
હા,
મેં કીધું આ હનુમાન દાદા આમ દિવાલને અડીને બેઠા છે એટલે.
કારણ કે પહેલેથી જે સ્થાનક કરેલું હોય ને એ ફેરવાય નહીં એટલે.
હા હા. અને આપણે શું રસોઈ બનાવી છે?
આજ તો જો ગુવારનું શાક, ગુવાર બટેકાનું શાક, રોટલી ને રસ, ઢોકળા.
વાહ વાહ ભાઈ વાહ, અહીંયા આપણે મસ્ત મજાનું માસી લાલ ચટાકેદાર શાક બનાવ્યું છે માસી.
હા
તો ચાલો આપણે જમવા બેસી જવું ને કેરીનો રસે કાઢ્યો. હમણાં તો નકરી માસી કેરી જ ખવાય છે.
હા
ચલાળા પણ એટલી કેરી, અમરેલી પણ એટલી કેરી, જ્યાં જાવ ત્યાં કેરી કેરી ને કેરી.
હા હમણાં વરસાદ આવશે બસ કેરી વહી જાય.
હા, પછી કેરી વહી જાય. પછી શું આવશે હવે? આપણે ચોમાસામાં કેળા ને સફરજન ને એવું આવે.
હા, ખારે ખાવે ખલેલા.
હા, ખલેલાની બહુ આવે હોય, ખારેક બહુ મસ્ત આવે.
હા, મીઠી આવે.
હા, બહુ મીઠી આવે. તો એવું બધું છે. અને ચાલો આપણે જમવાનું રેડી થઈ ગયું છે તો જમવા બેસી જઈએ.
તો ગુડ આફ્ટરનૂન મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ આફ્ટરનૂન થઈ ગયું છે ને આપણે આવી ગયા છીએ બસ સ્ટેન્ડે. તો ચાલો આપણે ઘરે જઈએ અને મમ્મીને ને બધાને તમને મળાવતા જઈએ. અને ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ચલાળા અને આપણે મમ્મીને ચાલો મળીએ. મમ્મી કેમ છો?
એ મજામાં.
અને વૈયા વૈયા અને મામીને લઈને આવ્યો આ વખતે. તો મામી કે દિવસના આવતા નહોતા.
એટલે તું તેડવા ગયો ઓલો
હા, તેડવા ગયો સ્પેશિયલ મામીને.
ભાણો તેડવા ગયો મામી ને એવું થયું.
હા, ભાણો મામીને તેડવા ગયો, એ વાત સાચી.
હવે ભાણો મોટો થઈ ગયો તો તેડી આવે ને મામીને.
હા, એ વાત સાચી. ને આપણે શું રસોઈ બનાવો છો?
હવે આપણે આજ જો વરસાદ આવ્યો પાછો પંદર તારીખ નો,
હા હા, પંદર તારીખની મમ્મીની આગાહી સાચી થઈ. પંદર તારીખ નો વરસાદ આવ્યો.
પંદર પંદર તારીખ નો વરસાદ આવ્યો અને જો આપણે લાઈટ બહુ વહી જાય એટલે વેલી રસોઈ બનાવી નાખવી. અને હર્ષ હું તને કહેતી હતી ને કે આપણે ઘડી કે લાઈટ વિના નથી હાલતો.
હા
તો પેલાના માણસો દીવે રાંધતા અને ફાનસ કરીને રસોઈ બનાવતા,
હા હા, પેલાના માણસો ફાનસે બનાવતા ને તે તો મોબાઈલ ને એવું કઈ નહોતું, લાઈટ છે નહીં ઘરે.
એટલે વેલા હાર વે દી હાથમાં તો એ લોકો જમી હોતન લે
હા, અને નવક વાગે તો સુઈ પણ જાય.
તો જાય. ઓલા દેવા પંડિતે કીધું હતું ને કે સિંધરીએ દીવા બળશે અને પાવળે પાણી વેસાહે,
હા, એ વાત સાચી છે. હા, પછી ત્યારે પાણી વેચાય છે.
પાવળે પાણી વેસાય. અને આપડા દોવડા છે એ પેલાના માણસો સિંધરીએ દીવા બળશે એમ કેતા.
હા
તો આપણે લેમ્પ છે એ દોવડું છે એ સિંધરી ને લેમ્પ, એટલે
હા, એટલે હા હા, એ વાત સાચી. દેવાયત પંડિતે કીધું નહીં મમ્મી?
એને કીધું તું ને. અને આપણે અત્યારે કાલ પરોઠા કરવા તો આપણે મોબાઈલની લાઈટે આપણે પરોઠા કર્યા, ચાર્જિંગ લેમ્પ રાખવા પડે.
હા હા હા, એ વાત સાચી.
એટલે આ બધું આપણે હવે લાઈટ વિના હાલતું નથી.
હા, હું ને મામી ને દીદી અમે આવતા હતા ત્યાં આજે તો પાદર પહોંચ્યા અને વરસાદ થઈ ગયો શરૂ.
સારું છું વહી આવ્યા, નકર પછી ઓલો ખારો આવે તો બે મામી દીકરો ન્યા રેત ઓલી કોર
હા હા, એ વાત સાચી. આ બાજુ આવી ન
કુંડલાથી આવે ખારો.
હા, એવું છે.
એટલે વહી સાચું, નકર ઓલી કોરથી સુમિત માસાની ગાડી બાંધી નકર તેડવા આવે.
હા એ હા, એ વાત સાચી. એવું બધું છે ને મમ્મી, આપડે વરસાદ તો બહુ જ શરૂ થઈ ગયો છે.
બહુ વરસાદ આવે છે.
હા, અને એક જોયું મામી મામી કુંડલાથી વરસાદ લાવ્યા.
હા, મામી કુંડલાથી વરસાદ લાવ્યા.
હા, તો શું કેવું મામી?
તો અમે આવ્યા ને વરસાદ આવ્યો.
હા, આપડે આવ્યા ને વરસાદ આવ્યા ને આપડે આવતા વેત જ રસોઈ કરવા માંડ્યા એમ ને મામી?
હા, જો ભીંડાનું શાક કર્યું, વઘાર્યું,
હા, ભીંડાનું શાક, પછી મરચા કેવા લાગે છે આપડે મેથી વાળા મરચા એમ ને?
મરચા, મેથી ભૂકા નાખ્યા.
વાહ ભાઈ વાહ. કુંડલા બહુ મજા આવી ને માસીએ તો બપોરે જમવાનું પણ સ્વાદિષ્ટ મસ્ત મામી અને માસીએ બનાવ્યું હતું.
હે હારું છે ને.
હા
અમથા મમ્મીની માસીની રસોઈ બધાને હરખી જ છે. એ તાર પપ્પા કહેતા ને, તું નાનો હતો તો તું કહેતો, હે પપ્પા, મમ્મી ને માસી ને હરખી કેમ રસોઈ થાય?
હા
પણ બે બેન હોય સરખી ન થાય.
હા, એ વાત સાચી. તો એવું બધું છે. આપણા મસ્ત મજાના મેથી વાળા મરચા રેડી થઈ ગયા છે. આમાં આપણે ભીંડાનું શાક થાય છે ને આમાં ખીચડી છે એમને મામી?
હા, આમાં ખીચડી, શાક, ખીચડી ને મરચા, કેરી.
વાહ ભાઈ વાહ. હા, કેરી હમણાં તો કેરી જ નકરી ખબર છે મામી.
બસ આ થોડાક દિવસ છે હવે સીઝન પૂરી.
હા, થોડાક દિવસ છે તો ચાલો રસોઈ કરી નાખો, પછી જમવા બેસી જઈએ બધા.
હા, તો બનાવી નાખ. હા, લાઈટ નું કઈ નક્કી નહીં ક્યારે વહી જાય.
હા, લાઈટ નું કઈ નક્કી ના. તમે અહીંયા જોઈ શકો છો કે આપણે બહુ જ વરસાદ આવે છે, સુપડાની ધારે વરસાદ આવે મિત્રો, તમે જોઈ શકો છો. અહીંયા આપણે પાણી ભરાઈ ગયું છે ફળિયામાં. હાય, કેસે હો? અચ્છા હે. અને મિત્રો આપણે જમી કરવીને થઈ ગયા છીએ ફ્રી અને અહીંયા તમે ખાલી જોઈ શકો છો આપણે શેરીમાં કોઈ જ છે નહીં, નહીં કાંઈ ગાય ભેંસ કે નહીં કોઈ માણસોય કોઈ નથી. કારણ કે અહીંયા આપણે ગામડામાં કેવું હોય કે નવ વાગે એટલે નવ સાડા નવ થાય એટલે સૂઈ જાય. અને એમાં તો આજે આપણે વરસાદ આવ્યો અને હજી તો આપણે સાડા આઠ જ થયા છે, સાડા આઠ થયા છે ત્યાં તો બધા સૂઈ ગયા છે ને શેરીમાં પણ કોઈ નથી. તો ચાલો મિત્રો આપણે આપણા પણ વ્લોગનો અહીંયા જ એન્ડ કરીએ છીએ અને આજે તો બહુ જ મજા કરી, સાવરકુંડલા ગયા અને તમને બધું વ્લોગમાં દેખાડ્યું. તો જરૂરથી આપણા વ્લોગમાં કોમેન્ટ કરીને જણાવજો કે તમને આપણો વ્લોગ કેવો લાગ્યો. તો તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.